જય માતાજી ડાયરાને, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમારે કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, તો ત્યાં તમે અમારો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે જાહેરાત નાખવાની હોય તો આડો વીડિયો મોકલો અને બળદુની જાહેરાત નાખો તો ઊભો પણ વીડિયો ચાલશે. ભેંસોનો જાહેરાત જાહેરાત નાખવાની હોય તો આડો વીડિયો મોકલો, કિંમત, નંબર, એડ્રેસ. મિત્રો, આ ભેંસ વેચવાની છે હિંમતભાઈ ભાદરકા ગામ કોડિયાન પાટી આપણે જામ ખંભાળિયામાં જોવા મળશે તમને. આ બે ભેંસો વેચવાની છે, આ પહેલી ને આ બીજી. તો બે બે ભેંસોની કિંમત રાખેલ છે ભાઈએ સાડા ત્રણ લાખ રૂપિયા રાખેલ છે બે ભેંસોની કિંમત. તો કિંમત સા ફિક્સ નથી રાખેલ ભાઈએ બે ભેંસોની, તો રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી ભેંસોને. પછી આના પછીની ભેંસ છે આપણે સમીરભાઈની, દેવભૂમિ દ્વારકા. તમને આ ભાણવડ જોવા મળશે. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. હાલો ચાલો, ખડેલી છે મિત્રો. તો ભાઈના નંબર આપેલા છે, તો ત્યાં તમે ભાઈને કોન્ટેક કરી લેજો અને કિંમત મેળવી લેજો. અને મિત્રો, તમારે પણ જાહેરાત નાખવાની હોય તો ફરી એકવાર જણાવી દઉં કે તમે મને આડો વીડિયો મોકલો, ભેંસોની જાહેરાત કરવાની હોય ને બળદુની જાહેરાત નાખવાની તો ઊભો વીડિયો મોકલો અને કિંમત ને એડ્રેસ. અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરી નાખો, Mayur Gadhavi પંચાણું પંચાવન આજ નામની. મિત્રો, થોડાક ટાઈમથી વીડિયો નથી આવતા, કેમ કે લોકોને અટાણે કામના લીધે વીડિયો નથી આવતા, એને એ હિસાબે અમે પણ વીડિયો નથી મૂકી શકતા. તો ટૂંક ટૂંક સમયમાં પાછા આપણે વીડિયો ડેલી આવશે.